આણંદ જિલ્લામાં એક ગંભીર દુર્ઘટના સામે આવી છે. આંકલાવ તાલુકાના અંબાવ ટોલ પ્લાઝા નજીક વાસદ બગોદરા માર્ગ પર મોડી રાત્રે ટ્રક અને પિકઅપ ડાલુ વચ્ચે થયેલા અકસ્માતમાં એક પુરુષ અને એક મહિલાનું કરુણ મૃત્યુ થયું છે. અકસ્માત એટલો ભીષણ હતો કે ટક્કર બાદ બંને વાહનોમાં અચાનક આગ ફાટી નીકળી હતી. મળતી પ્રાથમિક માહિતી મુજબ, રાત્રે લગભગ બે વાગ્યાના અરસામાં એક પિકઅપ વાહનમાં સમારકામની કામગીરી ચાલી રહી હતી અને તે દરમિયાન પાછળથી આવી રહેલી ટ્રકે પિકઅપને જોરદાર ટક્કર મારી હતી. પિકઅપમાં કારબામાં જ્વલનશીલ પ્રવાહી ભરેલું હોવાથી ટક્કર થતાં જ આગ લાગી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની લપેટમાં આવતા બંને વાહનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા. આ આગમાં પિકઅપમાં સવાર એક મહિલા અને એક પુરુષ જીવતા ભડથું થઈ ગયા હતા. અકસ્માતની તીવ્રતા એટલી વધુ હતી કે બંને વાહનો ઓળખી ન શકાય તેવી હાલતમાં મળી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ આંકલાવ પોલીસ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે રસ્તા પર સર્જાયેલા અવરોધને દૂર કરી મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ સાથે આગ લાગવાનું ચોક્કસ કારણ તેમજ મૃતકોની ઓળખ અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. અકસ્માતના કારણે વાસદ બગોદરા માર્ગ પર ટ્રાફિક જામ થયો હતો અને જેને બાદમાં પોલીસ દ્વારા નિયંત્રિત કરવામાં આવ્યો હતો.